ફક્ત પાંચ મિનિટમાં તૈયાર થઈ જતી હેલ્ધી અને ટેસ્ટી એવી વન પોટ મીલની recipe લઈને આવી છું. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વન પોટ મસાલા રાઈસની recipe. આ recipe ફક્ત આપણે કુકરમાં જ બનાવવાની રહેશે, કોઈ પણ જાતના અન્ય વાસણનો ઉપયોગ નહીં થાય. અહીંયા પર મેં ઘરમાં રહેલ સામાન્ય એવી શાકભાજી, બટેટા, મરચાં, આદું, લસણ, ડુંગળી, પનીર, સફેદ વટાણા અને ટમેટાનો ઉપયોગ કરેલો છે. વટાણાનું શાક બનાવવાનું હોવાથી મેં આગલી રાતે વટાણા પલાળીને રાખેલા હતા. જો તમારી પાસે વટાણા ના હોય તો સ્કીપ કરી શકો છો, તેની જગ્યાએ લીલા વટાણા કે પછી ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો કુકરમાં અહીંયા પર મેં તેલની અંદર જીરાનો વઘાર કરેલો છે અને સૌથી સૌપ્રથમ આપણે પનીરને સારી રીતે સોતે કરીશું. આ રેસિપી બેચલર લોકો માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે, કે પછી જે વર્કિંગ વુમન હોય કે પછી સ્ટુડન્ટ્સ હોય તેની માટે પણ બેસ્ટ ઓપ્શન છે. ક્વિક અને ઇઝીલી આ recipe તૈયાર થઈ જાય છે. તો અહીંયા પર તમે જોઈ શકો છો કે પનીર આપણું સારી રીતે સોતે થઈ ગયું છે. તો ત્યારબાદ એમાં ટમેટાં સિવાયની બધી જ આપણે શાકભાજી ઉમેરી દેવાની છે, કારણ કે ટમેટાને પાકતા ઝાઝો સમય નથી લાગતો. તો થોડી વાર આ બધી શાકભાજીને આપણે તેલની અંદર સાંતળી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વીડિયો જો ગમે તો લાઈક કરજો અને તમને recipe કેવી લાગે છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે તમારી એક કોમેન્ટ પણ અમારો ઘણો એવો જુસ્સો વધારે છે. તો અહીંયા પર આપણે શાકભાજી સારી રીતે શેક સંતળાઈ ગઈ છે. તો હવે તેની અંદર ટમેટાં, મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તેને એડ કરી દઈશું અને તેની સાથે આપણે બેઝિક મસાલા જોઈ લઈએ. તો તેમાં મીઠું, હિંગ અને હળદર નાખી અને સારી રીતે એકવાર ફરીથી ચલાવી લઈશું. અહીંયા પર હું ત્રણ ચમચી જેટલું લાલ મરચું લઉં છું. આ મેં કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરેલ છે, તેનાથી આપણી રેસિપીમાં એકદમ સરસ એવો લાલ ચટાકેદાર કલર આવશે. તેની સાથે બે નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી જેટલું ગરમ મસાલાનો ઉપયોગ કરેલ છે. હવે બધા મસાલાને તેલમાં સારી રીતે ફેરવી લઈશું, જેથી કરી અને જે મસાલા છે તેનો જે કાચો સ્વાદ છે તે જતો રહે. હવે અહીંયા પર મેં અડધો કપ જેટલા બાસમતી ચોખા પલાળીને રાખ્યા હતા. જ્યારે શાકભાજી તમે કટિંગ કરતા હોય તેની પહેલાં ચોખાને પલાળી રાખી દેવાના, ત્યાં સુધીમાં આપણા ચોખા ઘણા સોફ્ટ થઈ જશે. ચોખાને બે ત્રણ પાણીથી ધોઈ અને આપણે કુકરની અંદર એડ કરીશું. અડધા કપ ચોખાની સામે હું અહીંયા દોઢ કપ જેટલું પાણી નાખું છું. જો તમારે ખીચડી જેવી કન્સિસ્ટન્સી ના જોતી હોય તો તમે પાણી થોડું ઓછું કરી શકો છો. ચાર સીટી આવવા દઈશું, ત્રણ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર અને એક લો ગેસની ફ્લેમ ઉપર. અને આપણી recipe એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને જ્યારે સફરમાંથી આવ્યા હોય ત્યારે આ recipe મળી જાય તો શું કહેવું. કેવી લાગી recipe?